Kutchમાં GHCL કંપનીનો વિરોધ યથાવત. કંપનીના વિરોધમાં પાંચોટિયામાં મિટિંગ યોજાઈ. વિજયભાઈ ગઢવીની આગેવાનીમાં મિટિંગ યોજાઈ. કંપની સામે લડી લેવા માટે રણનીતિ મુદ્દે ચર્ચા કરાઈ. બાડા ગામના ગામવાસીઓ છેક સુધી લડી લેવાના મૂડમાં. તો માંડવીના બાડા ગામ ખાતે સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. અનેક લોકોને સતત ભય સતાવી રહ્યો છે કે રોજગાર યથાવત છે. કંપનીના વિરોધમાં પાંચોટિયામાં પણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજય ગઢવીની આગેવાનીમાં મિટિંગ યોજાઈ.
જ્યાં ગ્રીન ટર્ટલ, તેના સિવાયની અન્ય કાચબાની પ્રજાતિઓ, સારી માછલીઓ, સારી વન્યસૃષ્ટિ, અમારી ઉપજો તમામને નજરઅંદાજ કરીને ખોટા દસ્તાવેજો બનાવ્યા છે, તેમાંથી ફોજદારી થઈ શકે કે કેમ અને ફોજદારી કઈ રીતે કરવી, એના વિરુદ્ધ કઈ રીતના કાર્યવાહી કરવી તે માટે ભેગા થયેલા છીએ. અમારી લડત અવિરત કઈ રીતે ચાલુ રાખવી તે માટેના પ્રયત્નો માટે.
3.5 વર્ષથી ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ એટલે કે GHCLના વિરોધમાં જે લડત ચાલી રહી છે, ત્યારે આજે અમે અમારા આદરણીય વિજય ગઢવી સાહેબ, જે આ લડતના મુખ્ય અગ્રણી છે, નિવૃત્ત પોલીસ અધિકારી છે અને ગુજરાત સરકારે જેમને ગેલેન્ટ્રી એવોર્ડથી સન્માનિત કર્યા છે, એવા વિજય સાહેબ પાસે જઈ અને આગળની રણનીતિ કેવી રીતે નક્કી કરવી, આગળ શું પગલાં લેવા આ કંપનીના વિરોધમાં, ત્યારે આગળ કઈ રીતે આ કંપનીની સામે લડવું, કેવી રીતે આગળ વધવું વગેરે મુદ્દાઓ ઉપર ચર્ચા કરી અને સાહેબ.